જય હિન્દ, ભારત માતા કી જય. હું માજી સૈનિક ગઢવી હરેશભા. આજે આપ જોઈ લ્યો છો, અમને આતંકવાદીની ઘોડી કિડનેપ કરીને ક્યાં લઈ જાય છે એની ખબર નથી. આ હર્ષ સંઘવી સાહેબ જે Gujarat ના ગૃહમંત્રી છે, તેમની બધી ચાલ છે, એની સાથે પ્રશાસન પણ મળેલું છે. તો આપ સૌને કહેવા માંગુ છું કે આ મારો વિડીયો ઓલ Gujarat ના મીડિયા, ઓલ સારી જગ્યાએ તમારે જ્યાં પણ મેકો ત્યાં જુઓ કે આજ માજી સૈનિકોને આજ જોઈ લ્યો, આજ ગાડીમાં આજે અમે ખાલી વીસ જણા આજે સત્યાગ્રહ સાવણીએ બેઠા છીએ છેલ્લા ત્રેવીસ દિવસથી. તેમ છતાં અમે કોઈ અમારું કોઈ આગળનું પ્લાન નહોતો, કાંઈ નહોતો, અને આજે અમને આ કિડનેપ કરીને લઈ જાય છે. હવે અમને કિડનેપ કરીને લઈ જાય છે, જો અમને કાંઈ થયું, જો અમે મરી ગયા, આ અમને મારવાની પણ અમને ઈચ્છા છે. તો હું આપ સૌને કહેવા માંગુ છું કે અમે શહીદ થઈ જઈશ, કોઈ વાત નહીં, પણ અમારી શહીદી અમારી શહીદી આડે ન થવી જોઈએ. આ જોઈ લ્યો ચહેરા બધાય, અને આ જોઈ લ્યો ગાડી, આ પોલીસની ગાડી જોઈ લ્યો. આજે લઈ જાય છે અમને અંતરિયાળ ઇલાકામાં, ક્યાં લઈ જાય છે અમને ખબર નથી. તો આ Gujarat ની તમામ અને મારી ફેમિલીને પણ હું કહેવા માંગુ છું કે આ વિડીયો લઈને જાઓ, તમે જ્યાં જાઓ ત્યાં ગૃહમંત્રી સાથે અને ક્યાં બી જાઓ અને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવો કે અમારા હસબન્ડો ક્યાં ગયા, અમારા બધા માજી સૈનિક ક્યાં ગયા, આ માટે તમે કિડનેપિંગનો કેસ દાખલ કરો. જય હિન્દ, ભારત માતા કી જય. જય હિન્દ, ભારત માતા કી જય. આજે અમે તમામ માજી સૈનિક કે જે આજે અમે આજે તિરંગા યાત્રા હતી અમારી, અને બે જ સૂત્ર હતા અમારા તેમાં, ભારત માતા કી જય અને વંદે માતરમ. તે પણ આજે સરકારને નથી ગમતા કે ભાઈ ભારત માતા કી જય Gujarat ની અંદર મને એવું લાગે છે કે સરકારને નથી ગમતી. આજે એવું સ્પષ્ટ ચિત્ર અમારે સામે આવ્યું છે. તો આજે અમને અઢાર જણા, અમે ટોટલ સોળ અને સોળ માજી સૈનિક અને બે વીર નારીઓ અહીંયા અમને ડિટેન કરીને રાખવામાં આવ્યા છે. તો હું અમારા જે આજે અમે આજ આંદોલનનો અમારો ત્રેવીસમો દિવસ છે અને પ્રતિક ઉપવાસ અમે પણ અમારો શું કહેવાય પંદર તારીખથી પ્રતિક ઉપવાસ ચાલુ છે અમારો. તો ત્રેવીસ ત્રેવીસ દિવસ થઈ ગયા અને અમે ગૃહ મંત્રાલય આપણા ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબ સાથે વાર્તાલાપ ત્રણ દાન કરી ચૂક્યા છીએ અને બેઠક પણ ઓલ સચિવ, Gujarat ના સચિવ, ઓલ ભરતી બોર્ડના અધ્યક્ષ સાથે પણ વાતચીત કરી ચૂક્યા છીએ. બે દાન મુખ્યમંત્રી સાહેબને પણ મળી ચૂક્યા છીએ, પણ હજી સુધી અમારો કોઈ નિરાકરણ આવ્યો નથી. જે આ દસ ટકા અનામતનો જે અમારો આંદોલન જે ચાલુ છે, વર્ગ થ્રીમાં દસ ટકા, વર્ગ વનમાં વન વર્ગ વનમાં અને વર્ગ ટુમાં એક ટકો અને વર્ગ ફોરમાં વીસ ટકા. પણ વીસ ટકા તો આજે વર્ગ ફોરની તો કોઈ ભરતી રહી જ નથી. તો હું સરકારને તે પણ કહેવા માંગુ છું, જે જે વીસ ફોરની જે વર્ગ ફોરની જે ભરતી વીસ ટકા છે તે પણ એમાંને જે અમારો દસ ટકાવાળામાં એડ કરી અને વર્ગ થ્રીમાં અમને ત્રીસ ટકા આપવા હું વિનંતી કરું, એ માંગણી છે અમારી. તો આજે અમે છેલ્લા ત્રેવીસ દિવસથી તો અમે આંદોલન કરી છીએ, બેઠા છીએ સત્યાગ્રહ સાવણીએ, અને છેલ્લા અમે ઓલ સચિવાલય કોઈ એવી જગ્યા નથી કે જે જગ્યા અમે ગયા ન હોય. બધાએ પાસે રિક્વેસ્ટ કરી છે, બધી વાત છે કે વાતચીત ચાલે છે, પણ કોઈ આજ આજ દિવસ સુધી કોઈ નિરાકરણ નથી. આજે અમને જ્યાં જઈએ ત્યાં ખાલી ખોખો દેવામાં આવે છે. આ સચિવ પાસે જઈએ તો અહીંયા જાઓ, અહીંયા જાઓ, વાતચીત કરે તો વાતચીતમાં પણ કોઈ નિવાડો આવે તેમ આજ દી સુધી અમને નથી લાગ્યું. અને કાલે અમે જ્યારે મુખ્યમંત્રી સાહેબને મળ્યા Gujarat ના, તો મુખ્યમંત્રી સાહેબ એમ કહે છે કે એના એના પહેલાં પણ અઠવાડિયા પહેલાં અમે સાહેબને આવેદન આપવા ગયા હતા, તેમને મળ્યા તો સાહેબે કે, અને આજે અમે મળવા ગયા તો સાહેબે કીધું હજી તમે નથી થયું તમને. તો આજ પણ મુખ્યમંત્રીને એ નથી ખબર કે માજી સૈનિકો આટલા દિવસથી બેઠા છે. તો મુખ્યમંત્રી સાહેબને પણ હું વિનંતી કરવા માંગુ છું કે આપને ખબર હોવી જોઈએ કે આપના દેશના માજી સૈનિકો અહીં Gujarat ના માજી સૈનિકો અહીંયા બેઠા છે, તમારી તમારી ઘરની અંદર બેઠા છે. એક ગૃહમંત્રી ગાંધીનગર એ ઘર છે, તો હું તમામ આપણા ફૌજી માજી સૈનિક અને સિવિલિયન્સને આ મેસેજ પકડવા માંગુ છું કે જે અમારી માંગણી હતી દસ ટકા અનામતવાળી, એ અમે માંગણીને લઈને જ બેઠા હતા અને આજે અમે કોઈની સાથે નથી ઘર્ષણ કર્યું કે નથી કાંઈ, તેમ છતાં અમને ત્યાંથી ડિટેન કરી અને શું કહેવાય આપણે મગોડી આપણે ટ્રેનિંગ સેન્ટર સાથે લાવી અને અમને બેસાડી દેવામાં આવ્યા છે એસઆરપી કેમ્પ પાસે. જય હિન્દ, ભારત માતા કી જય.
આ જોઈ લો, સિવિલિયનના ડ્રેસમાં આપણા લોકો દેખાય છે. અરે આઈબીના છે, એને ધોકો ના રહેતા, આપણા માણસો સમજીને વિશ્વાસ ના કરતા અને અહીંયા ના આવતા.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.